નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારકો માટે આવ્યા ખુશખબર. તો સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ મિત્રો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે મિત્રો. આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તમે જાણો છો કે આગામી સમયમાં દિવાળી આવી રહી છે. દિવાળી પહેલાં ગુજરાત રાજ્ય સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત રાજ્યના પેન્શનોને મળશે 9,000થી વધુ પેન્શન. જો તમે પેન્શનર છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે મિત્રો. વિડીયો શરૂ કરતાં આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર હરેક માહિતી પૂરવાત કરવામાં આવશે, જેમ કે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળશે, તે પણ અપડેટ આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, તમે જાણો છો તમારે દર મહિને પેન્શન મળે છે પહેલી તારીખે. તો મિત્રો, આ મહિનાનું પેન્શન કેટલું મળશે તમને આ મહિનાની છેલ્લી લાસ્ટ તારીખે મિત્રો આપણે વિડીયો બનાવીને જાણ કરી દેવામાં આવશે કે તમને અગાઉ એટલે ઓક્ટોબર માસનું પેન્શન તમારા ખાતામાં 1 ઓક્ટોબર કેટલું આપશે. એટલે મિત્રો, એને મતલબ કે સપ્ટેમ્બર મહિનાનું પેન્શન તમારી 1 ઓક્ટોબર કેટલું આવશે, તો આ મહિના આપણે છેલ્લી તારીખ વિડીયો બનાવીને જાણ કરીશું મિત્રો. વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, દિવાળી પહેલાં ખુશખબર કહી શકાય. ગુજરાત રાજ્ય સરકારે પેન્શનને હવે મળશે ₹9,000. સાડે સાડા ઓક્ટોબર 2025 અસરની ચૂકવણી કરવામાં આવશે મિત્રો. ઓક્ટોબર 2025 એટલે આવતા મહિનાથી ચૂકવણી કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, કેન્દ્રની સૂચના પછી રાજ્ય નિર્ણય કર્યો છે મિત્રો. ગુજરાતના બોર્ડ નિગમના એબ્સોર્બ પેન્શનને હવે મહિને ₹9,000 અપાશે. ઓક્ટોબર 2025ની અસરની ચૂકવણી કરવામાં આવશે મિત્રો. ગાંધીનગર ખાતે રાજ્ય સરકારના તમામ બોર્ડ કોર્પોરેશન જાહેરના સાહસોના કાયમી કર્મચારી જેના લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવે છે તેમને હવેથી દર મહિને ₹9,000 પેન્શન મળશે. આ પેન્શન 1 ઓક્ટોબર 2025ની અસરથી મળશે. તો કેન્દ્ર સરકારના સૂચનાને અનુસરી રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર જાહેર સાહસોની અને બોર્ડ નિગમના કાયમી ધોરણે સમસ્ત કર્મચારીઓને પૈકી સાતમા પગાર પંચના અનુસંધાન લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા પેન્શનોને માસિક પેન્શનમાં 9,000નું પેન્શન હવેથી ઓક્ટોબર 2025ની અસરથી ચૂકવવામાં આવશે મિત્રો. અને અગાઉના સમયગાળામાં આ લાભ નોશનલ ગણવામાં આવશે. રાજ્ય સરકારના જાહેરના સાહસોના કાયમી કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શન ચૂકવાશે, જ્યારે એમ્બોબ પેન્શન માટે અલગથી હુકમ માટે જોગવાઈ થઈ છે મિત્રો. ભારત સરકાર સમાન પ્રકારના કર્મચારીઓના લઘુત્તમ પેન્શન ચૂકવવા માટે આદેશ પ્રસિદ્ધ કર્યો છે. આ સંદર્ભમાં રાજ્યમાં પાત્રતા ધરાવતા કર્મચારીઓના પેન્શન મેળવવાની રાજ્ય સરકારે રજૂઆત કરી હતી, જે ધ્યાને લઈને રાજ્યની લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા એમ્બો એમ્બોપ્સ પેન્શનોને પણ લઘુત્તમ પેન્શન આપવા નિર્ણય લીધો છે. રાજ્યના નાણાં વિભાગે પેન્શનને તિજોરી કચેરી આ સંદર્ભે જરૂરી સૂચના આપી છે. આ મિત્રો, ગુજરાત રાજ્યના જે પેન્શન ધારકો છે, જે બોર્ડ નિગમના છે મિત્રો, જે બોર્ડ નિગમ જે પેન્શન ઘણું ઓછું મળતું તેમને હવેથી આવતા મહિનાથી 1 ઓક્ટોબરથી તેમને 9,000 રૂપિયાનું પેન્શન અપાશે. મિત્રો, આ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય કહી શકાય. આગામી સમયે દિવાળી આવે છે, દિવાળી પહેલાં તો રાજ્ય સરકારે એક મહત્વ પહેલાં કેન્દ્ર સરકાર નિયમ બાદ રાજ્ય સરકાર નિયમ અપડેટ આપવામાં આવી છે. સાથે સાથે અન્ય એક બીજી પણ વાત કરી છે મિત્રો, તમે જાણો છો કે આપણે આ મહિનાનું પેન્શન બાબતે, તો આ મહિનાનું પેન્શન તમારે કેટલું આવશે મિત્રો? તમે જાણો છો કે તમારે જે પેન્શન મૂળ પેન્શન હોય છે, મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ 1,000 મેડિકલ એલાઉન્સ, આ તેનો સરવાળો કરશો તો સરવાળો કર્યા બાદ જો તમારે આવક પેન્શન પાસે આવક પાત્ર થતું હોય તે માઇનસ કરવાનું રહેશે. જો કોમ્પ્યુટર સમયગાળો તમારે કપાત ચાલતું તે બંને માઇનસ કરશો, જે માઇનસ કરીને જે મૂળ પેન્શન આવશે તમારું મૂળ પેન્શન ગણવામાં આવશે. તો કેટલું પેન્શન આવશે આપણે આ મહિનાની છેલ્લી તારીખ વિડીયો બનાવીને જાણ કરીશું મિત્રો. તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much.